તો જય કિસાન ખેડૂત મિત્રો, આપણે અત્યારે મેસી જે છે એને ખેડૂતો આમ તો ઓળખતા જ હોય છે. જય માતાજી. તો આપણે ભાઈને પૂછીએ, મેસીના અલગ અલગ મોડલની માહિતી આપશે આપણે.
આ આપણું રેગ્યુલર મોડલ છે બસો એકતાલીસ ડાયનાટ્રેક.
બરાબર.
જે બસો એકતાલીસ મતલબ બેતાલીસ હોર્સ પાવરમાં આપણું આ ટોપ મોડલ કહેવાય. એમાં રેગ્યુલર બસો એકતાલીસ કરતાં શું ફેર આપેલા છે અહીંયા આવો બતાવો. એક તો એમાં આપણે પેલી સાઈડ હાઈલો મીડિયમ ગેર આપેલો છે, અહીંયા તમે જોઈ શકો, બરાબર. ઉપર રિવર્સનો ગેર આપણે અહીંયા જ આપેલો છે, જેસીબી ટાઈપ સિસ્ટમ, કે જ્યારે તમે આગળ કરો તો ટ્રેક્ટર આગળ જાય, પાછળ કરો તો ટ્રેક્ટર પાછળ જાય, બરાબર. એટલે ટૂંકમાં આ ટ્રેક્ટરમાં તમે બાર ગેર આગળ મળે તો બાર ગેર પાછળ મળે. બીજી આની વિશેષતા એ છે કે આ ધરો છે એ સો એમએમ તમે આગળ પાછળ કરી શકો, બરાબર. આજે આપણે ટ્રેક્ટરમાં ધરો આપેલો છે એ તમે આગળ પાછળ પણ કરી શકો. પાછળ ટૂંકમાં બધું બેતાલીસ હોર્સ પાવરમાં ફૂલ પચાસ હોર્સ પાવર જેવી સિસ્ટમ આપણે આપેલી છે. પેલી સાઈડ તમે જોઈ શકો કે આમાં ચાર પ્રકારના પીટીઓ આપેલા છે. પાછળની આપણે વાત કરીએ તો અહીંયા આ ટ્રોલીની આપણે પાઇપ કીટ આપેલી છે, આ તમે એક્સ્ટ્રા ફિટ કરાવવી પડશે. પણ આપણી જે હાઇડ્રોલિક આવશે એ એકદમ કમ્ફર્ટેબલ આવશે કે તમે જ્યારે ઓપરેટ કર્યું હોય તેનું શું છે કે જૂના મેસીમાં આપણે તમે જોતા હશો કે લિફ્ટિંગ માટે તમારે હાથ વધારે નીચે કરવો પડે. આ મોડલમાં એ પણ તમને થોડું કમ્ફર્ટ કરેલો છે, બરાબર. હવે આપણે બીજા મોડલની વાત કરીએ. આ છે આપણું બોતેર પચાસ. જૂના બોતેર પચાસમાં આમાં ફેરફાર કરેલો છે. જે જૂનું બોતેર પચાસ આવતું એમાં હાઈલોનો ગેર અહીંયા આપવામાં આવતો નાનો, હવે એ પેલી સાઈડ સામે લઈ ગયા છે. ઉપરથી જ્યારે હાઇડ્રોલિક ઓપરેટિંગ કરવા માટે આ સિસ્ટમ અહીંયા નીચે હતી, એને પણ અત્યારે ઊંચી કરી નાખી છે અને લિફ્ટ કેપેસિટી વધારી દીધી. આ સેમ બોતેર પચાસ પચાસ હોર્સપાવરમાં આવશે. એમાં ને એમાં જો કોઈને વધારે તાકાતવાળું ટ્રેક્ટર જોતું હોય તો કંપની એંસી પંચાવન બનાવેલું છે. આ એંસી પંચાવન એકદમ સ્માર્ટ લુકમાં સ્ટાઇલિંગ, આનું બોનેટ પણ ફ્રન્ટ ઓપનિંગ આવશે, બરાબર. તાકાત આમની વધારી દીધી છે, બાકી બધી સિસ્ટમ સેમ આવશે. તાકાત વધારી દીધી ને એક આમાં પંપ હાઇડ્રોલિક મતલબ ટ્રોલી ઉપર માટેનો એક પંપ વધારે આપેલો છે કે જ્યારે ફાસ્ટ ટ્રોલીને લિફ્ટ કરી શકે. તો આ આપણા નવા નવા મોડલ છે.
તો ખેડૂત મિત્રો, આવું આપણા મેસીની જે મસ્ત માહિતી મળી આપને. તો આપને જયદીપભાઈ વાળાએ આ માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મેસી કંપની કાયમ ખેડૂતો માટે ઘણી બધી કરતી હોય તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય કિસાન.